પકડવાના શિકાર ઉપર છે એ મારી ઉંદેડો ભરે લઈ જાય, ઠેલી તો મેલતી છે, ઠેલી લઈને ભાગી ગઈ તારી તો. નાસ્તો જ કહેવાય, તને ખબર પડે કે નહીં?
કેમ હળે રાત જાય ને હળે રાત થતા પાછા આવ્યા.
કેટલા ના આવ્યું તું?
15 ખાંડી માંડવી આવી તે જીતી નીલામ આવી ગયું હતું. આ પરેશભાઈ અમારા ગામના જમાઈ છે.
કાગળિયા હું વીણી પાછી?
કાગરિયા નથી વીણતી હો.
હું ઓફિસે આવ્યો હોય તારે લાંબી ઘરમાં.
એમ એમ માને કહું નહીં.
ઝઘડો થઈ જાય તો આમ કરી તને ચડાવી દઉં.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો યાર મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. અને મારા મમ્મી જો અત્યારમાં આરામ કરે છે હજી. કેમ આરામ કરો મમ્મી હજી?
તાવ આવી ગયો.
ભારતી શું કરે છો હવારના પોરમાં? વાહ ભાઈ વાહ.
કઈ નહીં, હેવું બાકી નહીં. જો તમારે ખાવી હોય તો હેવું બાફી દઉં.
હા, બાફી દો ને, બાફી દીધી, હવે ખાઈ લ્યો એમ કયો.
હા, હવે ખાઈ લ્યો બાકી.
જરીક આમ બોર મોંથી બોલો ને જરા.
આજ થઈ ગયો.
હા, તો જો આપણે ઓલી કાલે હેવું કરી ને જો ઈ આ છે ને અત્યારમાં મારે જવાનું છે, થોડીક એવું નાનું એવડું કામ છે, વાડીએ પાણી વારવાનું. આજ આખી રાત પાણી વાર્યું ને અટાણમાં પાણી વારવા જવાનું છે. તો પેલા હું છે ને હેવું છે ને આપણી બહુ ફેવરેટ વસ્તુ છે. હવારના પોરમાં કંઈ ટેન્શન ન હોય, આવી હેવું હોય હવે અમારી ગર ને માખણ નાખીને ઓહો ભાઈ, ખાવાની મજા તો કંઈક અલગ જ આવે. હાલો પેલા તો આપણે નાસ્તો કરી લઈએ. એ સોરી યાર, નાસ્તો નહીં, જમી લે યાર. તારો તો દાંત કાઢે.
આપણે કાઢે જ ને, આનો નાસ્તો કહેવાય ખાવું હોય ને.
નાસ્તો જ કહેવાય, તને ખબર પડે કે નહીં?
હાલું જી કહેવાતું હોય, બસ ખાઈ લે.
શું કરે?
ઘંટી સાફ કરું. કેમ હળે રાત જાય ને હળે રાત થતા પાછા આવ્યા.
તો હું કરું યાર, ભાઈ બરાબર પી ગયો ને એક ચારો પી ગયો ને લાઇટ આવી ગઈ. હું છે ને ઓછામાં ઓછી 1.5 કલાક બેઠો, લાઇટ આવી નહીં. પછી મેં કીધું હવે શું કરું યાર.
આ લાઇટ વાળાને ફોન કરાય ને કે લાઇટ દઉં નહીં, લાઇટનું કાયમ કાયમ હોર્યું. એને ખબર છે કે અમારે ધંધે જવું હોય.
હા, એમાં તો સાચી વાત છે. એટલે તો ભાઈ જીબી વાળાને પ્રેશર કંઈક કેવું પડશે ભારતીને, કારણ કે હમણાં ભારતી ખબર છે ને આગળ ઓલો વાહણો લઈને સબસ્ટેશને સડવા જતી હતી. હવે આના ભાઈ ખેલ તમે.
કોડી કોડી નાખે એના કરતા વહેલી લાઇટ દઈ દેવાય.
હા, અટાણે બીજું બધી રહેવા દો, પેલા ઘંટી સાફ કરવાનું છે એ કરો, જે કરવાનું છે એ કરો.
એ તો સાફ તો કરવી જ પડે ને ઘંટી.
કેટલા દીએ કરે?
દણું દરીને તરત કે બાપ દીએ ઘંટી સાફ ન કરવાની હોય.
હા ભાઈ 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 ભાઈ, ભારતીનું કામ એટલે કઈ ઘટે નહીં ભાઈ. નાલો હવે છે ને લાઇટ નો આવે ને ચાલે કઈ થોડીક વાર આરામ કરી લે, કારણ કે છે ને આખી રાતનો છે આપણે ઉજાગરો. આજ આખી રાત પાણી વાયરું, અત્યારે હજી થોડું ઘણું રહી ગયું છે. થોડીક વાર લાઇટ આવે ચાલે કે આરામ કરી લઈએ. એ સાની મની ઘરમાં તો ગરી ગયો, વિચાર કરે હું કરું તે જોઈ લઈ ગઈ પકડવાના શિકાર ઉપર છે એ ગઈ. એ મારી એ લઈને ભાગી, થેલીમાં પકડાઈ ગયો લાગે ઉંદેડો. થેલી હોતી ભાગી જો, ઉંદેડો ભરે લઈ જાય, ઠેલી તો મેલતી છે, ઠેલી હોતી ભાગી જો. એ કે મૂકું નહીં આજો બાકી ઠેલી, એ ઠેલી તો મૂકતી જા, આ ઠેલી હોતી ભાગી જો. જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે, ઠેલીના ડૂસા કાઢ નાખ્યા. જો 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 ભાગી.
થેલી લઈને ભાગી ગઈ તારી તો.
ઈ કહું મારી ઠેલી લઈને ભાગી ગઈ. એવા લુગડા નો હોય તો તાર વેલા.
હાડી મીંદડી તો છે ને બહુ કરી, એમાં ભારતીયનું કંઈક હતું, કપડાં કે કંઈક હતું, મારા એક બે જોડી મોજા હતા ને ડાયરેક્ટ ઠેલી મેલું ઉંદરડી છે ને મારા મોજા કાપવા ગઈ રહી, નહીં તો સીધી મીંદડી લઈને વહી ગઈ. અને હું પછી વહી ગયો તો સીધો વાડીએ ને અત્યારે આવ્યો છું ને અત્યારે જ આ બધા તો હજી હોતા છે. અહીંયા છે ને મમ્મી હોતા છે, અહીંયા હેતવીબેન, કાવ્યા અને ભારતીને બધા હોતા. એટલે આપણે છે ને એને ડિસ્ટર્બ નહીં કરીએ. મારા જવાનું છે ઓફિસે, કારણ કે સાંજના પણ પાણી વારતો હતો ને અત્યારે પણ પાણી વારતો હતો, તો હવે જવાનું છે ઓફિસે, કારણ કે બેંકનું જે કામ છે ને પતાવી દઉં. બેંકમાંથી જે પેમેન્ટ આવી ઉપાડી લઉં અને પછી પાછું કાલે આપણે કસ્ટમરને જ્યાં પેમેન્ટ દેવા જાય ને ત્યાં દેવા જવાનું છે. હાલો મળીએ સીધા ઓફિસે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઓફિસે ને અત્યારે જો ફેમસ સેલિબ્રિટી આપણે ત્યાં આવ્યા છે. ફેમસ સેલિબ્રિટી શું કરો જો તમે? હે નરેશભાઈ,
આમાં હું ફેમસ ભાઈ, આ મટીરિયલિસ્ટિક વસ્તુ છે આ બધી, આમાં હું ફેમસ હોય અહીંયા આપણે.
કેટલાના આવ્યું તું?
એ આપણે આવ્યું હતું ખાલી 15 ખાંડી માંડવી આવી તે જીતી એનામાં આવી ગયું હતું આ.
શોખે શોખ નથી કેતા નરેશભાઈ કે 15 ખાંડી માંડવી, તમે વિચાર કરી લો એક માંડવી ખાંડવીનો કેટલો ભાવ હોય અને 15 ખાંડી હોય તો કેટલો થાય, બરાબર? કારણ કે આ ઓલો કહેવત છે ને કે આ લોગોની કિંમત છે જો.
હા, લોગો એ પણ અમે મારે ડિસ્કાઉન્ટ થોડુંક લાગ્યું હતું ત્યારે 15 ખાંડીમાં આવ્યું હતું.
હે લોગો
બાકી મારે બીજી 16-17 ખાંડી બીજી હતી ને એ પણ હોય જતા.
તો ભાઈ આપણે તો માંડવી બાંડવી કઈ વાવતા નથી, અમે તો નરેશભાઈ નારેડી હોય, અમારે તો કઈ માંડવી કઈ હોય નહીં. આ છે ને ભાઈ બહુ મોટી હસ્તી છે, અમને એમની પણ યુટ્યુબમાં ચેનલ છે, પણ એ ટૂંકમાં તમને અત્યારે જોવા નહીં મળે ઇન ફ્યુચર, કારણ કે અમે જવાનું છે નરેશભાઈને ઘરે.
હા, પ્લાન કરીએ કંઈક, બધા ફેમિલી સાથે આવજો. પરેશભાઈ, ભાભી, બધા હેતીબેન, કાવ્યાબેન, માને પણ લેતા આવજો.
ને અમારે અમે તો જ્યાં જાય ને અમારું તો ફૂલ પેકેજ જ હોય નરેશભાઈ, ફૂલ ફેમિલી સાથે જ હોય કે એ જવાનું. એટલે નેક્સ્ટ ટાઈમ હમણાં થોડોક સમયની અંદર, અને મારા સસરાનું જે ગામ છે ને ત્યાં જ ભાઈ રહે છે અને ત્યાં જ જવાનું છે આપણે. કા નરેશભાઈ?
હા, એટલે પરેશભાઈ અમારા ગામના જમાઈ છે.
ભાઈ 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 ગામનો જમાઈ છે એટલે વ્યવસ્થિત હચવવો પડશે, બરાબર?
હા.
તો બસ થોડાક દિવસની અંદર નરેશભાઈને અહીંયા જવાનું છે, ઘરે મુલાકાત લેવાની છે. અને બહુ મોટા યુટ્યુબર પણ છે, જો કે તમે આ બધું જોઈને સમજી ગયા છે, અને બહુ ઇન્ટરનેશનલ લેવલમાં કામ કરે છે. પણ નેક્સ્ટ ટાઈમ ઇન ફ્યુચર છે આપણે જાઉં ત્યારે હું તમને કહીશ. આજનું કામ થઈ ગયું છે બધું પૂરું અને ફેમસ આપણા સેલિબ્રિટી નરેશભાઈ વહી ગયા છે એના ઘરે, અને હવે મારે પણ જવાનું છે મારા ઘરે. તો હાલો જાય સીધા ઘરે ને મળીએ સીધા હવે ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે ને અત્યારે મારા મમ્મી અહીં શું કરો છો મમ્મી?
અમારા ઝાડવા જો કેવડા છે.
પાણી તો ઓછો ભરતી ગઈ ગઈ
આ મોટર હાલતી કરો પણ ડાયરેક્ટ આ ઓલા તૈયા બાંધવા, એ બાંધવા ગઈ, એ બાંધવા ગઈ.
ક્યાં દેખાતી તો નથી. વાત ઓલું તાલિયા લેતા આવી ત્યાંથી? હે માં હારું છું તો ઘેર જઈને બેહીને આ બધી તારે ક્યાં ઉપાડવાની વાત આવે?
પણ આ જો તો બાપા પાકેથી કેવડા થાય પછી.
એ પાકે તો બધી થઈ જાય, કેવડા થાય કેવડા થાય કઈ નું કર, ઘેર જઈને બેહો જા. હું તું રાઈડ ઉપાડતી આવ બોલ.
આ દોડવું આડું વિતરાણું તિરાડું પાડું.
એટલે હું તને જોઉં એટલે તું મને જોઈ એટલે કામ જ સીંધી દેવાનું.
હા, તે કામ તો સીધો ને, આમે કામ કરીએ.
હે, બીજો કઈ ધંધો નથી તમને? કઈ કેવાનું નથી તમને કોઈ?
ના ના,
ત્યાં ચાલે છે બન્યા નાખ દે નહીં. હા, બન્યા નાખ દે.
તો આમાં નહીં મારે ભરવા.
ક્યાંય કઈ નહીં નડે, નાખ દે ની ભાઈ. તું એવડો મોટો વજન લઈને આવી, મને નો મજા આવતું, નાખ દે. હા બસ.
હજી બંધ થઈ જાય.
આ શું કરવા લેતે? આ બધા પાછા પૂછશે કે આ કાગળિયા શું વીણી પાછી?
કાગરિયા નથી વીણતી હો.
તો
એટલે નાખવાનું ઢાંકવાનું છે એટલે ભેળા કરવાનું.
હા, તો આ છે ને ફેમિલી, તમે પૂછશો એટલે તમને કહી દઉં કે આ જે આપણે કુંડા છે ને એમાં અડીસે નાખ્યા હોય ને તો આવી રીતના બધી ઢાંકવાનું હોય જો માથા, એટલે છે ને એને તડકો ન લાગે ને એટલા માટે થઈને મિસિસ ભારતી સોલંકી છે ને હારે હે. શું કરે હે?
સારું.
થાકી ગઈ લાગે તું તો.
હા, તો થાકી તો છે ને, એવી મોટલી લઈને. હા હા,
હા તો કઈ વાંધો નહીં, હાલ તું ચા બા
હજી એક મોટલી લેવા જવાની છે પછી.
ભાઈ પછી યાર તું પછી તું નહીં, તું નહીં, તું હાલ તો ખરી.
પછી ને બારમું નું
તું જો હું ઓફિસે આવ્યો હોય તારે લાંબી ઘરમાં તું છે ને પેલા ચા બનાય, બરાબર?
એમ એમ માને કહું ની.
ચા પીએ તો ઘડીક વાર ફોરો ખા, પછી હું જાઉં વાયવે મોટર બંધ કરવા, ને પછી તું છે ને પાછી વર્ગી જઈએ કાગળિયા વીણવા માટે, બરાબર?
મારે ફોરો નથી ખાવો. કાગળિયા નથી વીણતી, જા તમે નથી.
હા પણ ભાઈ તું જી કરતી હાલ તો ખરી. તું સા બનાય, તું સા બનાય, જા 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 જા.
આવું બનાવ.
હે
મિની માસી કેવા
તારી મિની માસી એ તો વાત પૂછમાં એવા ખેલ કર્યા હો, કઈ ઘટે નહીં. મારે આખે મોજાની એક થેલી ઉપાડીને ભાગી ગઈ મિની માસી. અરે રાત કરતી ગઈ. હજી તને દાંત આવતા લાગે નહીં?
તો જો.
દાંત આવે.
લ્યો સા પીયો, કામ કરતે કરતે ખોટી કરે.
વાહ ભાઈ વાહ, શા બનાવ. આને શા નો કહેવાય, આને અમૃત કહેવાય. શું કહેવાય?
હા, અમૃત કહેવાય.
હાલો ભાઈ, પેલા ચા પી લઈએ. તો ફેમિલી ચા પી લીધું છે ને અત્યારે આવી ગયું છે વાડીએ. અને વાડીએ આવ્યો ને તો યાર એક મુશ્કેલી થવાની છે ઉનાળાની અંદર, કારણ કે અત્યારે વાયુની અંદર પાણી વહી ગયું છે ને આપણે જે બોર કરાવ્યું છે ને એની અત્યારે મોટર હાલે છે. હું તમને બતાવું અહીંયા જો આ છે ને આ વખતે આવી તકલીફ થવાની. જો આ છે ને અંદરથી આવી એમર નીકળે, જો છે ઝીણી ઝીણી ભૂકી નીકળે, જો આખાઈમાં જો કેવી ઝીણી ઝીણી ભૂકી નીકળે. હવે આ વખતે મોટી તકલીફ એ થવાની છે કે આ રેંક પાઇપની અંદર છે ને એ રે હે નહીં, કારણ કે રેંક પાઇપ ફાટી જાય બાકી. તો હવે છે ને કોઈક ભાઈને કહેવું પડશે ટ્રેક્ટરવાળાને, અને વાઈમાં છે ત્યાં લગી તો આગળ વાંધો નહીં આવે. બાકી પછી છે ને હવે આ જ્યાં લગી પાણી ચોખ્ખું થઈ જાય તો ઠીક છે, ન થાય તો પછી આપણે આ નારળીમાં છે ને આપણે પારા બાંધવા પડશે. ચાલો હવે જાય ભાઈ સીધા ઘરે. હું તો પૈસા લાવ્યો તો જોવા માટે, હવે આખી રાત હાલશે જ્યાં લગી ફૂલ લાઇટ હોય ત્યાં લગી, પછી એની રીતના ઓટોમેટિકમાં છે બંધ થઈ જાય અને પાછી કાલે એની રીતના ચાલુ થઈ જાય. હવે આમાં છૂટું જ પાણી વારવું પડશે. હાલો જાય હવે સીધા ઘરે. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે ને અત્યારે મારા મમ્મી અને ભારતી અહીંયા જો પાણી વારે છે. વાહ ભાઈ વાહ, તારી તો કોઈ મહેનત એલી કઈ ઘટે નહીં હો ભાઈ. શું આવ્યું મમ્મી, આમ 32 જાતનું બકાલું આવ્યું કે?
ગવાર વાયા, ભીંડા વાયા, સોરા વાયા,
બરાબર. બસ બસ પછી યાર આ મારી મમ્મી છે ને યાર, પછી ટાઈમ ટુ ટાઈમ પછી એમાં બધી એમાં એમ એમ એમાં જો એમાં નહીં મારે સાંભળે, એમાં એમ કહી દેવાનું કે ક્યારે બધી બકાલું આવ્યું એટલે એમાં બધી આવે એ ટુ ઝેડ એમાં બધી આવી જાય.
ગલકા વાયા, સીબડા વાયા.
માં હું મારા તને કેવું પછી લા માં તારા આને સમજા દેવાનું છે કે નહીં, બાકી છે ને કંઈક અમારા બેનો થઈ આ મોટો ઝઘડો પછી મને નો કહેતી તું.
ઝઘડો થઈ જાય તો આમ કરી તને ચડાવી દો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હાલો તો બે લોકો તો ઝઘડો ખુદ છે ને મારે ઓલા છે ને વર્મી કંપની ફાર્મની અંદર પાણી છાંટવાનું. ચાલો પેલા આપણે ફટાફટ પાણી છાંટી લઈએ. તો ફેમિલી, પાણી છાંટવાનું થઈ ગયું હતું મોડું ને અત્યારે બધા તો જમી અને પછી આરામથી બેઠા છે અહીંયા. અને અત્યારે આજે છે ને બહુ લેટ થઈ ગયા. તો બસ આજનો વિડીયો આપણે અહીંયા લગીથી જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. ફેસબુક પેજને બહુ ફોલો કરવાનું ભૂલતા નહીં. બાય.